જીવદયા ફાઉન્ડેશન દ્વારા દાતાઓના સહયોગથી પાલનપુરમાં કાળઝાળ ગરમીમાં પશુઓ માટે એકસો ને પાંસઠ નંગ પાણીના ટાંકા નંગ ફ્રીમાં વિતરણ કરાયું. તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં જીવદયા ફાઉન્ડેશન દ્વારા દાતાઓના સહયોગથી પાલનપુરમાં પાણીની ટાંકીઓ મૂકવામાં આવી છે. સ્વ ડોક્ટર હીરાલાલ બી મહેતા, પાલનપુર દ્વારા પાંત્રીસ નંગ પાણીની ટાંકીઓ, સ્વ ઈશ્વરીબેન જમનાદાસ ખત્રી તેમની યાદમાં ચાર, સ્વ નરેન્દ્રભાઈ મફતલાલ પરમાર તેમની યાદમાં પણ પાંચ ટાંકીઓ, સ્વ મંગુબેન કેશવલાલ મોદીની યાદમાં ત્રણ, સ્વ ધોનીબેન નટવરલાલ ચૌહાણની યાદમાં ત્રણ પાણીની ટાંકીઓ અને ચાલીસ દિવસમાં પચાસ નંગ પાણીની ટાંકીઓ, એકસો પાંસઠ નંગ પાણીની ટાંકીનું ત્રણ મહિનામાં વિતરણ કરવામાં આવ્યું હતું. ધગધગતા તાપમાં ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચરમાં જો આ માનવી પણ શહેરમાં ફરી ન શકે તો અમૂંગા પશુનું કોણ? પાલનપુરમાં જીવદયા પ્રેમી શ્રી ઠાકોરદાસ ખત્રી સારા ભાવે મહેનત કરી એરિયા પ્રમાણે જે જીવદયા પ્રેમી રોજ સફાઈ કરી પાણી ભરશે તેમને જ ટાંકા આપવામાં આવશે તેવું નક્કી થયેલું હતું. ચોખ્ખી પાણી ભરશે તો મૂંગા અને અબોલ પશુઓના આશીર્વાદ મળશે. આવી રીતે જીવદયાના ઉત્તમ કાર્ય કરતા રહેશો. ગૌમાતા શ્વાનનો પાણી માટેના પાણીના ટાંકા પાલનપુર શહેરી વિસ્તારમાં પાણીના ટાંકાનું જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રીના હસ્તે સંચાલન કરવામાં આવી રહ્યું છે. સેવા કાર્યમાં ફાઉન્ડેશન પ્રમુખ ઠાકોરદાસ ખત્રી, પરાગભાઈ સ્વામી, સોનુ રાડિયમવાળા, મનીષ પરમાર, પિંકીબેન પરીખ, ચેતનભાઈ દરજી, સોનુભાઈ રેડિયમવાળા, કાર્તિક ખત્રી, મહેશભાઈ ચંદુલાલ ઠક્કર વગેરે સેવા આપી હતી. જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રીએ જણાવ્યું કે ઉનાળામાં છેલ્લા ચાર વર્ષથી પાણીના ટાંકા મૂકવામાં આવ્યા છે અને પાણીના કુંડા, ચકલી ઘરનું પણ વિતરણ કરવામાં આવે છે. ઠાકોરદાસ ખત્રી, પાલનપુર.